અમરેલીના બસરા શહેરમાં વિવિધ વિકાસ કાર્યોને વેગ મળ્યો અમરેલી બક્સરા રોડ જૂના સ્ટેટ હાઇવે પર આવેલા બક્સરા શહેરના મહાજન વંડાથી આઈટીઆઈ કોલેજ ચોકડી સુધી ડિવાઇડર ઇલેક્ટ્રિક પોલ સાથે આરસીસી રોડ બે કરોડ બાવીસ લાખના ખર્ચે મંજૂર થતા ધારાસભ્ય જેવી કાકડિયા જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પૂજ્ય શ્રી વિવેક સ્વરૂપ સ્વામી પૂજ્ય શ્રી જયરામ બાપુ નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડીયાની પ્રેરક ઉપસ્થિતિમાં ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ રોડ અતિશય બિસ્માર હાલતમાં હોય લોકોને અવર જવર કરવું મુશ્કેલ બન્યું હોય ત્યારે નગરપાલિકા પ્રમુખ અને ટીમ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી હતી શહેરમાં વંડાથી આઈટીઆઈ કોલેજ ચોકડી સુધી આરસીસી રોડ મંજૂર ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાકર નગરપાલિકા પ્રમુખ જ્યોત્સ્નાબેન રેબડીયા તેમજ નગરપાલિકાના સદસ્યો સહિત લોકો ઉપસ્થિતિમાં ધારાસભ્ય હસ્તે કરવામાં આવ્યું હતું આ રોડનું કામ મહિના પૂર્ણ કરવામાં આવશે તેવું અંતે ધારાસભ્ય જણાવ્યું એક જ ખરાબ હતો જે મંજુર બે કરોડને બે કરોડને બાવીસ લાખનો અને એનું ખાતમુહૂર્ત આજે બગસરા મુકામે અમરેલી રોડ ઉપર રાખેલ છે આ રોડ ત્રણ મહિનામાં અમારે પૂરો પૂર્ણ કરવાનો છે આ રોડનું ખાતમુહૂર્ત અત્યારે નગરપાલિકાના પ્રમુખ એવી સાહેબ અમારા જિલ્લા ભાજપના પ્રમુખ માનની શ્રી અતુલભાઈ અને ઉપસ્થિત અમારા પાર્ટીના તમામ આગેવાનો સાથે રાખીને આજે ગામના આગેવાનો બધાને સાથે રાખીને આ રોડનું ખાતમુહૂર્ત કર્યું છે ત્રણ મહિનામાં આ રોડ પૂર્ણ કરવાનો છે આ રોડ પૂર્ણ થાય એટલે વિકાસના કામોની જે ગતિ છે એ અત્યારે શરૂ જ રહેવાની છે આ જે કંઈ કામ અધૂરા છે એ અમારે જ બધાને કરવાના છે